ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રહીશ પત્રકાર જયશીલભાઈ પટેલ પર એક રેતી માફિયાએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે આ બાબતે પત્રકારે હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી મળતી માહિતી અનુસાર રાણીપુરા ગામ નજીક ગોવાળી ગામના દેવાંગ ઈશ્વરભાઈ ઠાકોરે ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં નાવડી મૂકીને પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરી કરવાની વ્યવસ્થા કરી હોવાથી પત્રકાર જયશીલભાઈ પટેલ અને રાણીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો લઈને દેવાંગને ફોન કરીને આ બાબતે પૂછતા તેને ઉશ્કેરાઈ જઈને જયશિલ પટેલે ગાયો દઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ પણ આપી હતી ત્યારબાદ જયશિલ પટેલે ગાંધીનગર ખાન વિભાગને તેમજ અધિકારીઓ તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા તે દરમિયાન દેવાંગ પાટણવાડિયા પણ ત્યાં આવ્યા હતા અને તેને એકદમ ઉશ્કેરાઈ જઈને સ્થળ પર હાજર અધિકારીઓની સામે પત્રકાર જયસિંહ પટેલ સાથે ઝપાઝપી કરીને ગળું દબાવીને ભેખરમાં દબાવી રાખ્યા હતા સ્થળ ઉપર હાજર લોકોએ તેમને છોડાવ્યા હતા આ ઘટનામાં જયશીલભાઈને ઈજા થતા તેમને અવિધા સરકારી દવાખાને સારવાર માટે લઈ જવાયા હતા અને જયશીલ પટેલે દેવાંગ ઈશ્વર પાતણવાડિયા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયાઓ પર તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે જો કે સફારે જાગેલા ભૂસ્તર વિભાગની ટીમે સ્થળ ઉપરથી રૂપિયા પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો મારું નામ જયશિલ પટેલ છે રાણીપુરા ગામનો વતની છું છેલ્લા કેટલા દિવસથી રાણીપુરા ગામના કાછી જરાત વગાની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની કામગીરી ચાલુ કરવાની કવાયત હાથ ભૂમાફિયા દ્વારા ધરવામાં આવી હતી જે બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટર ભૂસ્તર વિભાગ ડીએસપી અને ઝઘડિયા પીઆઈને કરી હતી તેના અનુસંધાનમાં ગતરોજ અમને એવી જાણ થઈ હતી કે ભાઈ ભૂમાફિયાઓ દ્વારા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપ નાખી નાવડી વડે એન્જિન દ્વારા રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે તો હું અને અમારા ગામના કેટલાક ખેડૂતો સ્થળ પર આવ્યા હતા ત્યારે અમે જોયું કે ભૂમાફિયાઓ દ્વારા આખી પ્રોટેક્શન વોલ ટાઈપની એક ભેખડ હતી તે આખી તોડી નાખી અને તેમના જેસીબી મશીન વડે અને નાવડી વડે રેતી ઉલેચવાનું કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરી હતી આ સંદર્ભે મેં જિલ્લા ભૂસ્તર અધિકારી ઝઘડિયા પીઆઈ અને પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો હતો જેથી તેની ટીમ ત્યાં તાત્કાલિક અહીંયા પહોંચી હતી તે દરમિયાન આ જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે તેઓ ગોવાલી ગામનો દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા નાઓ અહીંયા ધસી આવ્યા અને અધિકારીઓની હાજરીની અંદર મારી ગરદન પકડી લીધી અને મને જીવથી મારવાનો પ્રયાસ કર્યો આશરે પિસ્તાલીસથી સાહીઠ સેકન્ડ સુધી એણે મારી ગરદન પકડી લીધી હતી અને મારી સાથેના અન્ય લોકોએ મને બરાજ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો જેથી હું વધુ વારમાંથી બચી ગયો હતો ત્યારબાદ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા અહીંની જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રક્રિયાની જે સાધન સામગ્રી હતી તેને જપ્ત કરી અને તેની આગળની કાર્યવાહી કરી પંચાવન લાખ રૂપિયા જેટલા મુદ્દામાલ જપ્ત કર્યો છે